નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ સાત વિષય વિજ્ઞાન તારીખ સોળ ત્રણ બે હજાર ચોવીસના રોજ જે એકમ કસોટી લેવાવાની છે તેના મોડેલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોઈશું. તો જોઈએ પ્રશ્ન એક, નીચેની ખાલી જગ્યાઓ પૂરો. પેલું, વિદ્યુત કોષની સંજ્ઞામાં લાંબી રેખા ખાલી જગ્યા ધ્રુવ દર્શાવે છે, ધન. બીજું, બે કે બેથી વધુ વિદ્યુત કોષોના જોડાણને ખાલી જગ્યા કહે છે, બેટરી. ત્રીજું, જ્યારે રૂમ હીટરમાં વિદ્યુત પ્રવાહ ચાલુ કરવામાં આવે છે ત્યારે તે ઉષ્મા ઉત્પન્ન કરે છે. ત્યારબાદ ચોથું, વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરને આધારે વપરાતા સુરક્ષા ઉપકરણને ખાલી જગ્યા કહે છે, ફ્યુઝ. ત્યારબાદ પાંચમું, ઉષ્મા મેળવવા વિદ્યુત સગડીમાં એલિમેન્ટ તરીકે ખાલી જગ્યા ધાતુ વપરાય છે, નિક્રોમ. ત્યારબાદ પ્રશ્ન બે, નીચેના દરેક પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. પહેલું, સફેદ પ્રકાશ સાત રંગોનો બનેલો છે. નીચેના રંગો પૈકી કયો રંગ તેમાં સમાવિષ્ટ નથી? તો એમાં આવશે ડી, કાળો. બીજું, ખાલી જગ્યા વડે રચાતું પ્રતિબિંબ ચત્તું, આભાસી અને વસ્તુના પરિમાણ કરતાં નાનું હોય છે. જવાબ આવશે ઓપ્શન બી, અંતર્ગોળ લેન્સ. ત્યારબાદ ત્રીજું, દાંતનું વિસ્તૃત પ્રતિબિંબ મેળવવા ડોક્ટર ખાલી જગ્યાનો ઉપયોગ કરે છે, સી, અંતર્ગોળ અરીસો. ચોથું, એક સમતલ અરીસાની સામે પંદર સેમી અંતરે ઊભી રહેલી પહેલીની પહેલીને પોતાનું પ્રતિબિંબ પોતાનાથી કેટલા અંતરે દેખાશે? બી, વીસ સેમી. પાંચમું, અરીસા વડે મળતું પ્રતિબિંબ કઈ પ્રકાશીય ઘટનાને આભારી છે? ડી, ધ્રુવીભવન. ત્યારબાદ પ્રશ્ન ત્રણ, સાચા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. પહેલું, અંતર્ગોળ અરીસા વડે આભાસી પ્રતિબિંબ મળે નહીં, ખોટું. બીજું, બહિર્ગોળ લેન્સ વડે વસ્તુનું વાસ્તવિક અને મોટું તથા આભાસી અને મોટું પ્રતિબિંબ મેળવી શકાય છે, ખરું. ત્રીજું, પ્રિઝમ વડે સફેદ પ્રકાશની સાત રંગોમાં છૂટી પડવાની ઘટનાને પ્રકાશનું ભાજન કહે છે, ખરું. ચોથું, દરેક પ્રકારના અરીસા અને લેન્સ આભાસી પ્રતિબિંબ તો આપે છે, ખરું. ત્યારબાદ પાંચમું, સ્કૂટરની હેડલાઇટના પરાવર્તક બહિર્ગોળ આકાર ધરાવે છે, ખોટું. વિદ્યાર્થી મિત્રો, તારીખ સોળ ત્રણ બે હજાર ચોવીસના રોજ જે ધોરણ સાતની વિજ્ઞાન અને ગુજરાતીની જે એકમ કસોટી લેવાની છે તેના સોલ્યુશનની પીડીએફ તો તમે મેળવવા માંગતા હોય તો નીચે આપેલ નંબર પર સંપર્ક કરી પણ મેળવી શકો છો. ત્યારબાદ પ્રશ્ન ત્રણ, ટૂંકમાં જવાબ લખો. પહેલું, જંગલોમાંથી મળતી હોય અને ઘરમાં ઉપયોગી હોય તેવી સામગ્રીની યાદી બનાવો. તો બળ બળતણનું લાકડું, ગુંદર, તેલ, મસાલા, કાથો, ઘાસચારો, મધ તથા સાગ, સાલ, સીસમનું લાકડું વગેરે ઘણી બધી વસ્તુ જંગલોમાંથી મળે છે અને ઘરમાં ઉપયોગી છે. બીજું, વિઘટકો એટલે શું? કોઈપણ બે વિઘટકોના નામ જણાવી તેમનું કાર્ય સમજાવો. જમીનમાં રહેતા કેટલાક સૂક્ષ્મજીવો જટિલ કાર્બનિક દ્રવ્યોનું સરળ સ્વરૂપમાં વિઘટન કરતા સજીવોને વિઘટકો કહે છે. વિઘટકો મૃત પ્રાણીઓ અને ખરી પડેલા પાંદડામાં રહેલા જટિલ કાર્બનિક દ્રવ્યોનું સરળ કાર્બનિક સ્વરૂપમાં વિઘટન કરે છે. કેટલીક ફૂગ અને બેક્ટેરિયા વિઘટકો છે. ત્યારબાદ પ્રશ્ન ચાર, વૈજ્ઞાનિક કારણ આપો. પેલું, જંગલો પર્યાવરણમાં ફેફસા જેવું કાર્ય કરે છે. જંગલોમાં લીલા વૃક્ષોની સંખ્યા વધુ છે. લીલા વૃક્ષો દિવસે પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં વાતાવરણમાંનો કાર્બન ડાયોક્સાઇડ વાયુ લઈ પોતાનો ખોરાક બનાવે છે અને ઓક્સિજન વાયુ મુક્ત કરે છે. પ્રાણીઓ શ્વાસમાં આ ઓક્સિજન લે છે, જે ફેફસામાં રુધિરના શુદ્ધિકરણમાં ઉપયોગી બને છે. આમ જંગલો હવાને શુદ્ધ રાખવામાં અગત્યના હોવાથી જંગલો એ લીલા ફેફસા છે એમ કહેવાય. ત્યારબાદ બીજું, પ્રાણીઓની વિવિધતા જંગલની વૃદ્ધિ અને પુનઃવિકાસ માટે જરૂરી છે. જંગલમાં રહેતા પ્રાણીઓ જંગલની વનસ્પતિ પર સીધી કે આડકતરી રીતે આધાર રાખે છે. તેઓ પોષણ મેળવે છે અને ઉત્સર્ગ દ્રવ્યો બહાર કાઢે છે, જે વનસ્પતિને પોષક દ્રવ્યો પૂરા પાડે છે. આ પોષક દ્રવ્યો દ્વારા જંગલની વનસ્પતિની વૃદ્ધિ થાય છે. વળી પ્રાણીઓ વનસ્પતિના પરાગનયનમાં અને બીજ વિકિરણમાં મદદ કરે છે. આથી વનસ્પતિઓ નવી ઉગતી રહે છે, પૃથ્વી પામે વૃદ્ધિ પામે છે અને પુનઃસર્જન પામે છે. આમ જંગલમાં રહેતા પ્રાણીઓ તેને વૃદ્ધિ અને પુનર્સર્જનમાં મદદ કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોના નવા સોલ્યુશન સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો તથા તમારા મિત્રોને વિડીયો શેર કરો.